મહેસાણામાં રહેતા સુરેશ કુમાર જોઈતારામ પટેલના બહેનના દીકરા રાજના લગ્ન હોય પાલનપુર આવેલ, જ્યાં પાલનપુરમાં અમદાવાદ હાઈવે ગઠામણ પાટીયા નજીક આવેલ મંગલમૂર્તિ પાર્ટી પ્લોટમાં મામેરાને હલ્દી સહિતના કાર્યક્રમ હોય દાગીના અને રોકડ રકમ સહિતનો સામાન લઈ ત્યાં ગયેલ. મામેરાના પ્રસંગ બાદના પ્રસંગ માટે પહેરવા માટે રાખેલ કુલ 21.50 તોલા સોનાના, 1.4 400 કિલોગ્રામ ચાંદીના દાગીના, રૂપિયા 35,000 રોકડ રકમને 800 ઓસ્ટ્રેલિયન ડોલર સહિત એટીએમ કાર્ડ અને ગાડીની ચાવી એક પર્સમાં મૂકીને સુરેશ કુમાર તેમની પત્ની હિનાબેનને આપેલા હતા. ત્યારે હલ્દીનો કાર્યક્રમ શરૂ થતાં તેમના ભાણાને દંપતી હલ્દી લગાવવા જતા પોતાનું પર્સ સોફા ઉપર મૂકીને ગયા હતા, જે પર્સ લઈ તસ્કરો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જે અંગે ફરિયાદ નોંધાવતા પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ એચપી ધાંધલિયાએ ગુનાનો ભેદ ઉકેલવા માટે અલગ અલગ ટીમ બનાવી તપાસ આદરી હતી. તે દરમિયાન પોલીસને મળેલી માહિતીને આધારે મધ્યપ્રદેશમાં આવેલ રાજગઢ જિલ્લાના કડિયા તથા ગુલખેડી ગામની સાસી ગેંગ દ્વારા કિંમતી દાગીના ભરેલ બેગની ચોરી કરી છે અને ગેંગનો સાગરીત ક્રિશ ઉર્ફે ઋષિ સિકંદર સિસોદિયાને રાજસ્થાનના બાંસવાડા જિલ્લામાં કોઈ ગુનામાં પકડાયેલ હોય તેની સીસીટીવી ફૂટેજને આધારે તપાસ થતી હોવાનું માલુમ પડતા પોલીસ તેને અટક કરી તેની પાસેથી ચોરીમાં લઈ ગયેલ 11,75,700ના દાગીના મળી આવ્યા હતા.
થોડા સમય પહેલાં પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી આવેલા. રીતિ સિદ્ધિ પાર્ટી પ્લોટમાં લગ્ન સમયગાળો હોવાથી મેરેજ ફંક્શન હતું. એ મેરેજ ફંક્શનમાંથી એક પર્ટિક્યુલર ટોળકી કે જે ખરેખર ગુજરાત સિવાય પણ અન્ય રાજ્યોમાં પણ ક્રાઇમ કરે છે, જેની એમને પણ જાણ નહોતી, પરંતુ એમણે ફરિયાદ આપી. લગભગ 20-21 તોલા સોનું હતું ને 1 કિલો ચાંદી હતી. એ ઘરેણાં સાથે તમામ વસ્તુ છે એ જે તે સમયે આરોપી લઈ ગયેલા. ત્યારબાદ તપાસ દરમિયાન અમે સીસીટીવી ચેક કર્યા, જે સીસીટીવીમાં અંદાજે 4 જેટલા આરોપીઓ છે એ અમે આઈડેન્ટિફાઈ કર્યા હતા. પહેલાંના સમયમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દરમિયાન આવા બનાવો બનેલા ત્યારે અમે તપાસ કરેલી અને એ સીસીટીવીને આ મળતા આવતા હતા, જેથી લોકલ મદદ લઈ અને વેરીફાઈ કર્યા તો જે આરોપી છે એ અમારાથી આઈડેન્ટિફાઈ થઈ ગયા, જે મૂળ મધ્યપ્રદેશ રાજગઢ ખાતે આવેલા સાસી ગેંગના આરોપીઓ હતા. હાલ એક આરોપીની અમે ધરપકડ કરી છે અને ટોટલ મુદ્દામાલ 97% જેવો મુદ્દામાલ છે એ અમારા દ્વારા રિકવર થયો છે, પરંતુ બીજા 3 આરોપીઓ છે એ હાલ ફરાર છે, જેને પકડવા માટે હાલ અમારી તપાસ છે એ ચાલુ છે.
સાહેબ, આ લોકો છે એ કેવી રીતે ઘૂસતા અને કયા પ્રકારે થતું?
નોર્મલી આ લોકો છે એ સામાન્ય રીતે જ્યાં લગ્ન પ્રસંગ હોય તો અલગ અલગ પાર્ટી પ્લોટમાં હાલ લગ્નગાળો હોવાથી ચાલુ હોય છે, તો એમાં સજી અને એકદમ વ્યવસ્થિત તૈયાર થઈ અને જતા હોય છે, જેથી કરીને કોઈને શક ન જાય કે આ લોકો ચોરી કરવાના ઈરાદે અથવા તો નજર ચૂકવી લઈ જવાના ઈરાદે આવે છે. પછી ત્યારબાદ એ સોફ્ટ કોર્નર, સોફ્ટ શિકાર જોવે કે ભાઈ જે લગ્નગાળો હોય એટલે સ્વાભાવિક કોઈ પર્સ છે એ લેડીઝ મૂકી અને આજુબાજુ આગળ પાછળ થતા હોય છે, તો જેવો આવો કોઈ સમય એમને મળી જાય તો એ લોકો એ પર્સ હળવેથી સેરવી અને ધીમેથી પાર્ટી પ્લોટમાંથી નીકળી જતા હોય છે. પરંતુ આ ગેંગની એક બીજી એમો એવી પણ હતી કે એક વખત જ્યાં ક્રાઇમ થાય ત્યાં પછી એ લોકો રોકાતા નહોતા, તરત જ એ જગ્યા છોડી દેવાની અને બને ત્યાં સુધી તો એ રાજ્ય જ છોડી દેતા હતા. જેમ કે આપણા કિસ્સામાં પણ એવું થયેલું કે આપણે ત્યાં આ લોકો આરોપીઓ જે છે એમણે આ ક્રાઇમ કર્યો, ત્યારબાદ અહીંથી સીધા જ રાજસ્થાન ગયેલા અને રાજસ્થાનમાં પણ 2 જગ્યાએ અલગ અલગ જગ્યાએ ક્રાઇમ કરેલો.